ભાઈ, બેંગ્લોર આવી ગયા છીએ અને હોટલ ઉપર જઈએ છીએ. શું કેવું એલ કે?
મજા આવી, મજા આવી.
મજા આવી, મજા આવી. આપણે મજા જ આવે આપણા જોડે. ભાઈ, ઉપમા અને ચાનો નાસ્તો થાય છે. દૂધે હતું નિશા. નાસ્તો થઈ ગયો. અમે લેટ પડ્યા હતા એટલે અમે છેલ્લા હતા. હવે નાસ્તો થઈ જાય, હવે નીકળીએ છીએ. ચલો ભાઈ, એક્ઝામમાં જવા માટે આવી ગયા છે. આ એક્ઝામની જગ્યા છે વ્હાઇટ હાઉસ. જો જગ્યા તો આ એન્ટ્રી છે.
4 વાગે રિઝલ્ટ ડિક્લેરેશન છે, તો આપણે પાછા અહીંયા 4 વાગે પહેલા અહીંયા આવી જવાનું છે, એટલે ટાઈમ.
ઉભા રહેજો, વેટ વેટ. ચલો, બેસ્ટ ઓફ લક ઓલ. જો ભાઈ, એક્ઝામ હોલની અંદર જવા માટે તૈયાર થઈ ગયા બધા. અને અહીંયા લાગી ગઈ છે લાઈન. વાહ, જોરદાર સીટિંગ પોઝિશન છે. વ્હાઇટ હાઉસ, વાહ, વ્હાઇટ હાઉસમાં National Level Competition થઈ રહી છે બેંગ્લોરમાં અને ફૂલ પબ્લિક આવી છે પેરેન્ટ્સ સાથે. થર્ડ ડે ના Competition જોરદાર રહેવાની છે મિત્રો. વેટિંગ એરિયાના અંદર મળી રહ્યું છે ઇડલી, સાંભાર, ચટણી. ચટણી આ શું લે? હા, જો પેલા નરેશભાઈ મંડ્યા હો. આ હા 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 હા, મજા પડી. હા, વેટિંગ એરિયા ભાઈ, જો. વાહ ભાઈ વાહ. મિત્રો, અહીંયા કેળમાં પત્તામાં ઈડલી, સાંભાર, ચટણી ચટણી ખાવા મળે છે. ઓરિજિનલ છો ભાઈ, જોરદાર જોરદાર. જો કેળના પત્તામાં હાચવી હાચવી ખાવું પડે. મજા આવે. વાહ ભાઈ વાહ, મજા આવે, મસ્ત. હા, નેશનલ લેવલ કોમ્પિટિશનની તૈયારી થઈ ગઈ છે. બધા છોકરા પોતપોતાની જગ્યા ઉપર બેસી ગયા છે, જોઈ શકો છો. આખો વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરો. જો બધા પોતપોતાની જગ્યાએ બેસી ગયા છે, ટીચરો સેટ કરે છે. બધાની કેટેગરી સિલેક્ટ થશે પછી એમને પેપર આપવામાં આવશે. અહીંયા ટીચરોની મીટિંગ ચાલતી લાગે.
અષ્ટર્ભીમા સરસ્વતી, અષ્ટર્ભીમા સરસ્વતી. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. सभी स्टूडेंट्स को बोलना है। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः।
વર્લ્ડની ટફેસ્ટ Competition એટલે આ કહેવામાં આવે, કારણ કે 8 મિનિટમાં 200 દાખલા, 8 મિનિટમાં 200 સમ્સ કરવાના હોય છે, જે બાળકો એકદમ ફાસ્ટ કરે તો જ કમ્પ્લીટ કરી શકે. અને આ કોમ્પિટિશનમાં નંબર લાવવા માટે બાળકો 2 મહિનાથી મહેનત કરે છે. આ National Level Competition જે ઇન્ડિયાના બધી જ જગ્યાના રાજ્યના બાળકો ભાગ લીધો છે, જેમાં સૌથી ફાસ્ટ ગણતરી દાખલા કરશે એને રેન્ક આપવામાં આવશે. Champion, first, second, third, fourth, fifth, આવી રીતે રેન્ક આપશે અને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવશે. 8 મિનિટ થઈ ગઈ છે અને એક્ઝામનો ટાઈમ ફિનિશ થઈ ગયો. બધાને હાથ અદ્ધર કરી દીધા છે.
1, show. 23 answer is the right answer. Two digit number का टेबल इजीली कर लेते हैं। So table of 75.
75, 150, 225, 300, 375, 450, 525, 600, 675, 750.
Very good. 75 का टेबल एकदम करेक्ट है।
ભાઈ, સૂકી ભાજી અને પૂરી ખાવા. બીજું કઈ ચાલે જોડે? ઠંડુ બંડુ ચમચી હાલો. જે કઈ મંડ્યા ચોટીઓ વાળા ટાઈમ પાસ કરે બધા શીખવું પડે.
દાદા, હું લાવું કો પૂરી? તારા બેટા પૂરી તો ખા. ટીચર્સ ઓ મેમ.
સેરેમની ચાલુ થઈ ગઈ છે ભાઈ નેશનલ લેવલ કોમ્પિટિશનની ગીત સાથે. કેટેગરી વાઇઝ બધાને એક ટુ એક બોલાવીને ટ્રોફી આપવામાં. કોમ્પિટિશનનું રિઝલ્ટ એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે. પબ્લિક જો ફૂલ છે બધી બાજુ.
They play with mobile or laptop. Instead of that, they get the opportunity to be with the worksheets, and definitely it will helpful to them. So one more time, that's it for the day. Thank you very much.
Merit અને પાર્ટિસિપેટિવ ટ્રોફી લેવા છે મારી થાય. ભાઈ, Competition પતી જાય ને આપણે ખોખો લઈને કેમ ફરવા લે? ટ્રોફીઓ આવી. વાહ ભાઈ વાહ.
રૂપિયા 20,000ની કિંમતી વસ્તુ છે.
હા? ચલો ભાઈ, end of the competition, bye. હું કેવું?
હવે તો 20,000 રૂપિયાની કિંમતી વસ્તુ છે.
મોટો તો મોટો, નેનો તો નેનો, મોટો તો મોટા. મોટો કચરો કર્યો. જો પેલી નોખી હતી, તમે જોઈ છે. તારા હાથમાં હતું, મને ખબર હે. જો આ કચરો કરવા નેનો છોકરો તો હાથ નહીં હોય તો આ બધો હોય છે. જોરદાર પંજાબી હલે મોહનથાળ પાક્કું ભોજન હે, 10 દાડાનું ભેગું. તું આ ઊભી રે, મમ્મી લઈ લે હેન. આ બાજુ બેટા. ઓય, શું બનાવ? આ શું બનાવો? રોટલા દેશી ગુજરાતી.